Good morning, જય માતાજી, જય જીવણ બાપા. આજે પણ મિત્રો શ્રાવણની વાડીએથી આપણે બ્લોગ ચાલુ કર્યો છે અને આ મસ્ત મજાની વાડી છે અને મારો કારીગર પટ્ટા આગળ મારે છે કાયમની જેમ. વિડીયામાં મિત્રો બન્યા રહેજો. આજ 10 વાગી ગયા, થોડું મોડું થઈ ગયું. દાદાએ વાડીએ સાપ આવ્યો એટલે. હાલો મિત્રો, અત્યારે વાગી ગયા છે 10:30 જેવો ટાઈમ થયો છે. હાલો મિત્રો, સાવણ ગામની વાડીના મા ખોડિયારને બેડા છે, તો ખોડિયાર માના દર્શન કરો મિત્રો. મેલડી માનો ફોટો લાભ શું લખેલું. મસ્ત મજાની મિત્રો વાડી છે. સાવણ ગામની સીમા ચીકુડી છે. એ પાઇપિન મિત્રો કામે લાગી ગયા છે ને અત્યારે ટાઈમ થયો છે 1:15 ને તડકો બહુ છે. ને આ બાજુ અડબાવ કપાસ વાવ્યો છે, એટલે બાજુ મકાઈ છે. એ મિત્રો આવું કંઈક છે. અમારી લાઈન છે એ દરેડ બાજુ જાય છે. મિત્રો આ વાડીએ મસ્ત મજાનું આમાંથી પાણી આવતું હતું. આ દારની લાઈનનું છે ને પાણી પીધું ને જો કેટલા વીઘામાં તલી વાવી છે. પાણી બહુ સારું હતું, મીઠું, ને તારમાં બહુ સારું પાણી લાગે છે. 107 વીઘાની તલી હશે. અત્યારે બપોરના વાગી ગયા છે, 2:30 વાગ્યા છે અને આપણે આ ટેપિંગ પૂરું કરી અને મેન લાઇનમાં જવાનું છે. અને આ ગાડા માર્ગ દરેડનો છે, દરેક ગામનો. સાવન ગામની સીમથી 4-5 કિલોમીટરના અંતરે આવેલો છે ગાડા માર્ગ. ને આ વાટ ઠેકવામાં તો બહુ તકલીફ પડેલી, પગ હલવાઈ ગયો હતો મારો, કારણ કે તાર ફેન્સિંગ અને જાળી નાખેલી છે ને એટલે મિત્રો. અને ઓલી બાજુ તો એનો એ વાડીનો દરવાજો ટપી ગયો હતો હું મારો કારીગર. મસ્ત મજાની મિત્રો વાડી આવી છે. નાળિયેરનું ઝાડ છે, બદામનું ઝાડ છે, જામફળી છે, સીતાફળી, મસ્ત મજાની વાડી છે મિત્રો. આ જાળી ઠેકીને આવ્યો, પગ હલવાનો હતો આપણો અને છતાં તો આવ્યા. ને આ વાડીમાં જો મસ્ત મજાની થોડીક ઝાર વાવી છે ને ડુંગળી વાવી છે મસ્ત મજાની. અમારો કારીગર જો પટ્ટા મારે છે ઓલી બાજુ, દેખાતો હોય તો. બહુ ઝાઝા વીઘામાં તાર જાળી ફેન્સિંગ કરેલું છે, એટલે થોડીક વધારે તકલીફ પડે છે. નહીં નહીં તો 6-7 ટીસી હશે આ બાજુ. એટલે ઓલી ટીસી હતા, વળી પાછું આ ટેપિંગ આ બાજુ પડ્યું એટલે આ બાજુ આવવાનું થયું. જો મિત્રો, કેવું મસ્ત મજાનું ચણતર કર્યું છે નદીમાં. આ નદી છે ઓકળું, એટલે વાડીનો શેઠો ન ધવાય એટલા માટે વિંટોળો ચડ્યો છે આ બાજુ જોરદાર. આમ વયો ગયો સારું જી. કાચરા જોઉં મિત્રો, દુનિયાના કાચરા હે, જો તમને દેખાય તો. ફાઇનલી મિત્રો કામેથી ઘરે આવ્યા અને દીકુબેન હાટું નથી આણ્યો ભાગ આજ છે. હાબુ આણ્યા જાજા દીકુબેન.
ગામડામાં ખાવ ભાગ.
ગામડામાં થોડા ભાગ હોય. નાવાનો હાબુ લીધો નંબર 1, બે બાંધા આપણા મેલ દો જાઓ.
મામા આવી છે ને. એટલા બધા કામ કરવા બેન એક માણસ છે.
લુગડા ધોવાનો હાબુ લીધો, શહેર હાબુ રાણ્યો લુગડા ધોવાનો આ હાબુ આણ્યા નાવાના.
સારું હશે તો. કેટલા ડબલા? હમ સારી હતી.
જો
હવે કાયમ નો એક, કાયમ ને કેટલા હાબુ છો?
નાય રાખો.
કાયમ નો એક.
જવું હોય તો જ નાવું પડે ને.
હાલો મિત્રો, તડકો એવો હતો એટલે આ બધું બાંધવું પડે. લૂ એવી હોય તડકો લૂ. કાનું ક્યાંક તૈયારી કરે જ જવાની. કાનું
થોરખંડ જાય છે.
થોરખંડ શક્તિમાના દર્શન કરવા જાય છે. ચૈત્રી નવરાત્રી હોય એટલે આયોજન હોય. સુરતીબેન કહે છે હું ગરબાનો વિડીયો મોકલીશ. કાનું તૈયાર થાય છે, માની અગ્નિ ખાય છે.
ઓલી બાજુ તો ખાઈશ.
કેમ દાંત કાઢો?
પણ હોય તો ખાઈશ, નહીં ખાઈશ.
અહીંયા કાનું અગ્નિ ખાય છે, કાનું પણ અગ્નિ ખાય છે, માએ બનાવેલી. કાકાનું કાનું યાર લિપસ્ટિક કરી.
હાલો મિત્રો, નાઈ ધોઈ કમ્પ્લીટ થઈ ગયા. સુરતીબેન શક્તિધામ જવાની તૈયારી કરી રહ્યા છે.
વાલબાઈ માનો.
વાલબાઈ માન મંદિરે. લીલાબેન માન જીનુબેન ક્યાં રમવા ગયા?
બેન રમવા ગયા બેન પણ વાર.
એને બેન પણ અહીંયા રમવા ગયા છે.
છોકરો એવો છે ને મારે પેટું ઘણું હોય ને તે.
કાનુ જો ઠામડા બામડા કરીને તૈયાર થઈ ગઈ છે.
કાનું ટના છે. રાંધ નાખ્યું.
મેં અગ્નિ કરી નાખી.
કાનુ તૈયાર થઈ ગઈ. હું દાંત કાઢો? હાડી બરોબર રેડી છે, રેડી. કાનુ શક્તિધામ જાય છે વાલબાબા મંદિરે. ચૈત્રી નવરાત્રી છે એટલે કા કાનુ? હે એમ કે હારે ફોટો પડવો, કાનુ હારે ફોટો પડવા છે. હાલો મિત્રો, ગામમાં ગયો તો એટલે થોડીક વાર લાગી. કાનૂની તો બધા ગયા છે, મહાન સુરતીબેન, લીલાબેન, જીનુડી, વાલબાઈમાં એ ચૈત્રી નવરાત્રી છે એટલે. અને હું બાપુજી ઘેર છે. હવે અગ્નિમાં બનાવતા ગયા છે તો અગ્નિ ખાઈ લી. તમારે ખાવાનું બાકી છે ને? ખાઈ લીધું. ચાલો મિત્રો, વાળું કરવા અત્યારે 8 વાગી ગયા છે અને બાપુજીએ તો વાળું કરી લીધું છે અને માએ અગ્નિ બનાવી છે મસ્ત મજાની. કાનૂની બધા ગયા છે વાલબાઈ માન મંદિરે શક્તિધામે. અને અત્યારે તો હું એકલો ઘરે છું, વાળું કરી લો મિત્રો. ચાલો સૌ વાળું કરવા.